જામ ખંભાળિયામાં વરસાદ મુશળધાર વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. ગાજવીજ અને કના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના તમામ મુખ્ય માર્ગો પર વરસાદી પાણી પાણી જ જોવા મળી રહ્યા છે. નગરનાકા, રેલવે સ્ટેશન રોડ, ચાર રસ્તા સહિતના તમામ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઠેક ઠેકાણે પાણી ભરાતા ટ્રાફિક જામ સહિત લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે આ દ્રશ્યો જોઈ શકાય છે, જેમાં અનેક વાહનો બંધ પણ થયા હતા, લોકોને પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં છેલ્લા એક કલાકથી આ મુસળધાર વરસાદના પગલે શહેરના તમામ રસ્તો જે રસ્તાઓ જે છે એ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યારે આપ જે ખંભાળિયા અને રામનાથ સોસાયટી વિસ્તારના આ રસ્તો મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગ પર અત્યારે આપ જોઈ શકો છો ગોઠણસમા પાણી જે છે અત્યારે ભરાઈ ચૂક્યા છે. સતત જે છે આ આ માર્ગ ઉપર સતત જે છે વરસાદને લીધે પાણી ભરાતા હોય છે, ત્યારે લોકોને પણ જે છે અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જયસુખ મોદી, SandeshNews, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.